બીલીમોરા પોલીસ અને એલસીબીની સફળ કાર્યવાહી, ઘરફોડ ચોરીનો ભેદ ઉકેલાયો, આરોપી ઝડપાયો. બીલીમોરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં 30 જુલાઈએ પત્રકાર સલમાન શેખના ઘરેથી થયેલી ઘરફોડ ચોરીનો ભેદ ગણતરીના દિવસોમાં ઉકેલીને નવસારી એલસીબીની ટીમે કુલ 93,870ના દાગીના તથા રોકડ રકમ સાથે આરોપીને ઝડપી પાડ્યો છે. નવસારી એલસીબીના સિનિયર પીઆઈ વિજય જાડેજાની સૂચનાથી શરૂ થયેલી તપાસ અંતર્ગત બીલીમોરા પોલીસ સ્ટેશનની અને એલસીબીની ટીમે ટેકનિકલ સૂત્રો અને ખાનગી બાતમીદારોના આધારે ચોરીના આરોપી હર્ષદભાઈ મગનભાઈ તન્નાને પકડી પાડ્યો હતો. આરોપી રાજકોટ રહેતો હતો અને અગાઉ પણ અનેક ચોરીના ગુનાઓમાં સામેલ હોવાનું બહાર આવ્યું છે. તપાસ દરમિયાન આરોપીની પાસેથી સોના ચાંદીના દાગીના અને રોકડ મળી કુલ 93,870નો મુદ્દામાલ જપ્ત કરાયો છે, જેમાં સોનાની નાજુક જ્વેલરી, ચાંદીની વીંટી અને ચેન તેમજ રોકડ રકમનો સમાવેશ થાય છે. આરોપી વિરુદ્ધ અગાઉ આઠ અલગ અલગ પોલીસ સ્ટેશનોમાં ગુનાઓ નોંધાયેલા છે, જેમાં બારડોલી, કોસંબા, કામરેજ, અમરોલી, અંકલેશ્વર, માંગરોળ સહિતના ગુનાઓનો સમાવેશ થાય છે.